પાટણ શહેરના હિંગળા ચાચર ચોકમાં વર્ષોથી માટીના ધંધા સાથે સંકળાયેલા ઓતિયા પરિવાર દ્વારા ગણેશજીની મૂર્તિઓ બનાવવાનો વ્યવસાય કરી રહ્યા છે. ત્યારે ગણેશ ચોથને લઈને ભાવિક ભક્તો પોતાની સોસાયટીઓમાં ગણેશજીને લેવા ઢોલ નગારાના નાદ સાથે આવી પહોંચ્યા હતા અને ગણપતિ બાપ્પા મોરિયાના નાદ સાથે ગણપતિની મૂર્તિની ખરીદી કરી વાજતે ગાજતે પોતાના વિસ્તારોમાં શ્રીજીને લઈ જતા જોવા મળ્યા હતા. ત્યારે પાટણ શહેરના જૂનાગંજ બજારમાં રહેતા શુભમ દુર્ગા પ્રસાદ જોશીના નિવાસસ્થાને છેલ્લા ચાલીસ વર્ષથી શ્રીજીની સ્થાપના કરવામાં આવી હતી, જે અન્વયે ચાલુ સાલે પણ ગણપતિ દાદાની વાજતે ગાજતે હિંગળા ચાચર ચોકથી લાવવામાં આવ્યા હતા અને પોતાના નિવાસસ્થાને શ્રીજીને વધાવી તેઓની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારબાદ તેઓનું પૂજન, અર્ચન અને આરતી કરી ગણેશ ચોથની અનોખી ઉજવણી કરવામાં આવી હોવાનું શુભમ જોશીએ જણાવ્યું હતું.
આજ રોજ ગણેશ ચતુર્થી પર્વ નિમિત્તે છેલ્લા ચાળીસ વર્ષથી અમારા નિવાસસ્થાન ઉપર અમે દસ દિવસીય ગણેશજીની સ્થાપના કરીએ છીએ. તે આજ રોજ પણ ચાલુ સાલે અમે ધામધૂમથી ગણપતિજી શુભ મુહૂર્તમાં લઈને આવ્યા અને અમારા નિવાસસ્થાન ઉપર ગણેશજીની સ્થાપના કરી. પાટણ તથા સમગ્ર દેશવાસીને ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામનાઓ.